નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું આપણી ચેનલ મમતા રાજુ એન્ડ ફેમિલીમાં. મિત્રો, એક દીકરાએ પોતાની મા માટે પોતાનું આખું ઘર અને લગ્નજીવન જોખમમાં મૂકી દીધું. આકાશ અને નૈનાના લગ્ન સુખેથી શરૂ થયા, પણ સમય જતાં નૈનાએ સાસુ સુમનબેનને બોજ માનવાનું શરૂ કરી દીધું. બહારના લોકોના ચડાવાથી નૈનાએ આકાશને એની માને છોડીને અલગ રહેવા દબાણ કર્યું, પણ આકાશ પોતાની મા પ્રત્યે અડગ રહ્યો. જ્યારે વાત છૂટાછેડા સુધી પહોંચી, ત્યારે આકાશે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, "હું મારી માને ક્યારેય નહીં છોડું." આ નિર્ણયના ભયંકર પરિણામો શું આવ્યા? નૈનાની જીદ અને મા પ્રત્યેની ઉપેક્ષાએ તેને એવો પાઠ ભણાવ્યો જેની તેણે કલ્પના પણ નહોતી કરી. શું સમય વીત્યા પછી નૈનાને પોતાની ભૂલનો અહેસાસ થશે? અને શું આકાશ તેની માફી સ્વીકારીને પોતાના તૂટેલા સંબંધને ફરી એક તક આપશે? આ બધું જ જાણવા માટે આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. દીકરો આકાશ કોર્ટમાંથી પાછો ફર્યો. તેને જોતા જ તેની મા સુમનબેન ગભરાયેલા અવાજમાં પૂછ્યું, "શું થયું બેટા? શું નિર્ણય આવ્યો?" આકાશે ઊંડો શ્વાસ લીધો, માની આંખોમાં જોયું અને ધીરેથી બોલ્યો, "મમ્મી, છૂટાછેડા થઈ ગયા." બસ, આટલું સાંભળતા જ માના હાથમાંથી ચાનો કપ છૂટીને જમીન પર પડી ગયો. તેમની આંખો હેરાની અને ગુસ્સાથી ભરાઈ ગઈ. તેમણે દીકરા તરફ ગુસ્સાથી જોયું અને જોરથી કહ્યું, "તારે આવું કરવાની શું જરૂર હતી? જો એ તારી સાથે એકલી રહેવા માંગતી હતી, તો તારે એની સાથે જતું રહેવું હતું. કમસે કમ તારું ઘર તો ન તૂટત, બેટા." આકાશની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તે જરાય નરમ ન પડ્યો. તેણે મમ્મીનો હાથ પકડ્યો અને કડક અવાજમાં કહ્યું, "ના મમ્મી, તમે મને જન્મ આપ્યો, પોતાની દરેક ખુશીઓનું બલિદાન આપીને મને ઉછેરીને મોટો કર્યો. જ્યારે બધાએ મારો સાથ મૂકી દીધો, ત્યારે પણ તમે મારી સાથે હતા મમ્મી. તો હવે હું તમને એકલા કઈ રીતે મૂકી શકું? મમ્મી, આ દુનિયાનો કોઈ પણ સંબંધ તમારાથી મોટો ન હોઈ શકે." દીકરાની વાતો સાંભળીને માની આંખોમાં પણ આંસુ આવી ગયા. આ ખૂબ જ ભાવુક અને હૃદયસ્પર્શી સત્ય ઘટના હતી. આખરે એવું શું થયું હતું કે દીકરાને આવો મોટો નિર્ણય લેવો પડ્યો? આકાશ એક નાનકડા ગામમાં પોતાની મમ્મી સુમનબેન સાથે રહેતો હતો. તેના બીજા ત્રણ મોટા ભાઈઓ હતા, પરંતુ લગ્ન પછી બધા પોતપોતાની દુનિયામાં વ્યસ્ત થઈ ગયા હતા. પિતાનું અવસાન તો ઘણા સમય પહેલાં જ થઈ ગયું હતું. હવે ફક્ત મા જ હતી, જેમનો ઘડપણનો આશરો ફક્ત આકાશ જ હતો. માની પણ હવે ઉંમર થતી જતી હતી. એકલા ઘર સંભાળવું મુશ્કેલ થતું હતું. એટલા માટે તેઓ ઈચ્છતા હતા કે હવે આકાશના પણ લગ્ન થઈ જાય, જેથી ઘરને સંભાળવાવાળી વહુ આવી જાય.
નૈના સાથે સંબંધ નક્કી થયો. નૈના પણ એક સાધારણ પરિવારની દીકરી હતી, જેણે પોતાના પિતાને નાનપણમાં જ ખોઈ નાખ્યા હતા. ઘરમાં ફક્ત તેની મમ્મી, ભાઈ અને ભાભી હતા. સુમનબેને જ્યારે નૈનાને જોઈ તો તેને પહેલી નજરે જ પસંદ કરી લીધી. ગામના લોકોએ પણ જણાવ્યું કે છોકરી સંસ્કારી છે, ઘરનું કામકાજ સારી રીતે જાણે છે. એટલે સુમનબેનને લાગ્યું કે આ જ તેમના દીકરા માટે યોગ્ય રહેશે. મોડું કર્યા વગર લગ્ન કરી નાખવામાં આવ્યા. લગ્ન પછી જ્યારે નૈના વહુ બનીને આવી તો ઘર ખુશીઓથી ભરાઈ ગયું. સુમનબેન પણ સંતુષ્ટ હતા કે હવે ઘરમાં બીજા પણ હાથ આવી ગયા જે એમનું ધ્યાન રાખશે. શરૂઆતમાં નૈના ખૂબ જ સારી હતી. સુમનબેનની સેવા કરતી, ઘરનું બધું જ કામ સંભાળતી. જો સુમનબેન બીમાર થતા તો તેમની ખૂબ જ સેવા ચાકરી કરતી. આકાશ પણ ખુશ હતો કે તેની મા અને પત્નીમાં સારો તાલમેલ છે. પરંતુ આ બધું વધારે દિવસો સુધી ન ચાલ્યું. ધીરે ધીરે નૈનાના સ્વભાવમાં પરિવર્તન આવવા લાગ્યું. હવે તે પહેલાં જેવું ધ્યાન દેતી નહીં. સુમનબેન ક્યારેક ચા માંગતા તો બહાના બનાવવા લાગતી, "અત્યારે મારે ઘણું કામ છે, તમે જાતે જ બનાવી લો." સુમનબેન વિચારતા કે કદાચ થાકી ગઈ હશે એટલે કંઈ કહેતા નહીં. પરંતુ ધીરે ધીરે આ બધું વધતું ગયું. સમય વીતવાની સાથે નૈનાની અંદર હજી વધારે બદલાવ આવવા લાગ્યા. હવે તે સુમનબેનથી ચીડાવા લાગી હતી. જ્યારે સુમનબેન પ્રેમથી વાત કરવાની કોશિશ કરતા તો તે વાતને અવગણી નાખતી. સુમનબેનને એ સમજાઈ નહોતું હર્યું કે અચાનક તેમની વહુ આટલી બદલાઈ કઈ રીતે ગઈ? પરંતુ જલ્દી જ તેમને આનું કારણ સમજાઈ ગયું. નૈના ઘણી વખત ફોન ઉપર તેની મા અને ભાઈ ભાભી સાથે વાત કરતી. તે લોકો જ એને ચઢાવી રહ્યા હતા કે જ્યારે તારા પતિના મોટા ભાઈઓ પોતાની માને સાથે નથી રાખતા તો તે એકલીએ કંઈ ઠેકો લઈ રાખ્યો છે? તું પણ પોતાના પતિને લઈને અલગ થઈ જા. ધીરે ધીરે આ વાત નૈનાના દિમાગમાં ઘર કરી ગઈ. હવે તેને સાસુ બોજરૂપ લાગવા લાગ્યા હતા. હવે તે ધીરે ધીરે આકાશને પણ સુમનબેન વિરુદ્ધ ભડકાવવા લાગી.
પરંતુ આકાશ પોતાની મમ્મીને સારી રીતે ઓળખતો હતો. તેણે નૈનાને સાફ શબ્દોમાં કહી દીધું, "જો નૈના, મારી મા જ મારી દુનિયા છે. મોટા ભાઈઓ તો પહેલાં જ અલગ થઈ ગયા. હવે મમ્મીનું ધ્યાન રાખવાવાળો કોઈ નથી. જો તને કંઈ તકલીફ હોય તો મને કહે, પરંતુ મમ્મી વિશે કંઈ ખોટું ન બોલ." આકાશની આ વાત સાંભળીને નૈનાને ઝટકો લાગ્યો. તેણે વિચાર્યું હતું કે આકાશ તેની વાતો પર વિશ્વાસ કરી લેશે, પરંતુ એવું થયું નહીં. હવે તેને કોઈ બીજો રસ્તો શોધવો પડે એમ હતું. એટલે નૈનાએ પોતાની માની સલાહ માનીને બીજો રસ્તો અપનાવ્યો. તેણે સુમનબેનને હેરાન કરવાનું ચાલુ કરી દીધું. જ્યારે સુમનબેન કંઈ કહેતા તો તે ધ્યાન દેતી નહીં. ક્યારેક ક્યારેક તે કારણ વગર જ સુમનબેનના કરેલા કામમાં ભૂલો કાઢવા લાગતી.
તમારાથી કંઈ વ્યવસ્થિત કામ થતું નથી તો મહેરબાની કરીને કંઈ કામ ન કરો. સુમનબેનને તકલીફ થતી, પરંતુ તે દીકરાના લીધે ચૂપ રહેતા. આકાશને આ બધી વાતનો કંઈ જ અંદાજ હતો નહીં. તે આખો દિવસ કારખાનામાં મહેનત મજૂરી કરતો અને ઘરના બહારના કામ સંભાળતો. સાંજે જ્યારે ઘરે પાછો આવતો તો નૈના બનાવટી મીઠાશ સાથે માનું ધ્યાન રાખવાનું નાટક કરતી. આકાશને લાગ્યું કે બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ હકીકત કંઈક બીજી જ હતી. નૈનાએ બે ચહેરા અપનાવી લીધા હતા. આકાશની સામે એક આદર્શ વહુ અને સાસુ માટે એક દયા વગરની વ્યક્તિ. તે સમજી ગઈ હતી કે જો સીધે સીધી અલગ થવાની વાત કરીશ તો આકાશ ક્યારે પણ નહીં માને. એટલા માટે તેણે એક ચાલાકી કરી. સાસુને એટલી તકલીફ આપો કે તે પોતે જ કહી દે કે બેટા, તમે લોકો અલગ થઈ જાઓ. પણ સુમનબેન એટલા કમજોર ન હતા. તેમણે બધી જ તકલીફો સહન કરી લીધી, પરંતુ પોતાના દીકરાને કોઈ ફરિયાદ ન કરી. પણ દરેક માણસની સહનશક્તિની એક હદ હોય છે. એક દિવસ કંઈક એવું થયું કે સુમનબેનની ધીરજ ખૂટી ગઈ. એ દિવસે આકાશ કારખાનામાં કામ કરી રહ્યો હતો, જ્યારે અચાનક તેના ફોનની રિંગ વાગી. પડોશીનો ફોન હતો, "ભાઈ, જલ્દી ઘરે આવો, સુમન કાકી અને ભાભીમાં જબરદસ્ત ઝઘડો થઈ રહ્યો છે." આકાશને વિશ્વાસ જ થયો નહીં. તે બધું જ મૂકીને દોડતો ઘરે પહોંચ્યો. અંદર પહોંચતા જ તેને પોતાની મા અને પત્નીની વચ્ચે તું તું મેં મેં સંભળાણી. નૈના ગુસ્સેથી લાલ થઈને રાડો પાડી રહી હતી. "દિવસભર બેઠા રહો છો, કોઈ કામ ધંધો નથી, ઉલટાનું મારી જિંદગી નર્ક બનાવી રાખી છે." સુમનબેન લાચાર થઈને બોલ્યા, "બેટા, જ્યારે હું કામ કરું છું ત્યારે પણ તને મુશ્કેલી થાય છે અને જ્યારે હું બેઠી રહું છું ત્યારે પણ તને તકલીફ થાય છે. તું જ કહે, હું કરું તો શું કરું?" નૈના વધારે ભડકી ગઈ. "તમે બસ મારા માથા પર બેઠા ન રહો. હવે હું આ ઘરમાં તમારી ગુલામી નહીં કરી શકું."
નૈનાની આ વાત સાંભળીને સુમનબેન અંદર સુધી ભાંગી પડ્યા, પરંતુ તેમણે આકાશની સામે કાંઈ કહ્યું નહીં. નૈનાની વાતો સાંભળીને આકાશ ગુસ્સાથી તમતમી ઉઠ્યો. તેણે ગુસ્સાથી નૈના તરફ જોયું અને કહ્યું, "શું બકવાસ કરી રહી છે? આ મારી મા છે, જેણે મને જન્મ આપ્યો, મને ઉછેરીને મોટો કર્યો અને તું એમની સાથે જ આવી રીતે વાત કરી રહી છે?" નૈનાએ આંસુ વહાવવાનું શરૂ કરી નાખ્યું અને બોલી, "તો ઠીક છે, તમારી મા રહેશે તો હું નહીં રહું. તમે અમને ઘરમાંથી કાઢો, નહીતર હું મારા પિયર જતી રહું છું." નૈનાની આવી વાત સાંભળીને આકાશની ધીરજ ખૂટી ગઈ. તેણે ગુસ્સામાં નૈનાને બે થપ્પડ મારી દીધી. નૈના ત્યાં જ જમીન ઉપર બેસીને રડવા લાગી અને તરત પોતાની મમ્મીને ફોન કર્યો. "મમ્મી, આકાશે મારા પર હાથ ઉપાડ્યો. હું એક પળ માટે પણ હવે અહીં નહીં રહી શકું. ભાઈને મોકલી દો, મને અહીંથી લઈ જાય."
નૈનાની મમ્મીએ મોડું કર્યા વગર પોતાના દીકરાને મોકલી દીધો અને નૈના પોતાના ભાઈની સાથે પિયર જતી રહી. આકાશ ચૂપચાપ ઊભો રહ્યો. સુમનબેને તેના ખભા પર હાથ રાખ્યો ને કહ્યું, બેટા, આ તે શું કરી નાખ્યું? આવી રીતે પત્ની પર હાથ ન ઉપાડવો જોઈએ. જો તે અલગ રહેવા ઈચ્છતી હતી તો તારે એની વાત માની લેવી હતી, પરંતુ તારું આ વર્તન ઠીક ન હતું. આકાશની આંખોમાં આંસુ આવી ગયા. મમ્મી, જેણે તમને અપમાનિત કર્યા તેની સાથે હું કઈ રીતે રહી શકું? તમે મારી જિંદગી છો. હું તમને ક્યારેય એકલા ન મૂકી શકું. સુમનબેનની આંખમાં આંસુ આવી ગયા. તેમણે પોતાના દીકરાને ગળે લગાડી લીધો અને બોલ્યા, બેટા, છતાં પણ તે નૈના પર હાથ ઉપાડીને ઠીક નથી કર્યું. નૈના પિયરમાં બેઠી રહી. તેની મમ્મીએ તેને કહ્યું, તું બસ અહીંયા જ રહે. જ્યાં સુધી આકાશ તારી પાસે માફી માંગીને તને મનાવવા ન આવે ત્યાં સુધી પાછી ન જતી. પરંતુ દિવસો વીતતા ગયા અને આકાશ તેને મનાવવા આવ્યો નહીં. હવે નૈના અને તેની મા બંને પરેશાન થઈ ગયા. આખરે તેમણે સંબંધ બતાવવાવાળા વચેટિયા દ્વારા આકાશ સુધી સંદેશ પહોંચાડ્યો, જો તારે લેવા ન આવવું હોય તો છૂટાછેડા આપી દે. જ્યારે આકાશે આ સાંભળ્યો તો તેણે કડક શબ્દોમાં જવાબ આપ્યો, જો તેને મારી મા સાથે રહેવું હોય, તેમની સેવા કરવી હોય તો જ હું તેની સાથે રહી શકીશ. નહીંતર જો એની ઈચ્છા હોય તો હું છૂટાછેડા પણ આપી શકું છું, પરંતુ હું મારી મમ્મીને ક્યારેય નહીં મૂકું. મીડિયેટર દ્વારા આકાશની આ વાતો સાંભળીને નૈના અને તેની માને ખૂબ જ મોટો ઝટકો લાગ્યો. પછી નૈનાની મા ગુસ્સાથી લાલ ચોળ થઈ ગઈ. તેણે નૈનાને પાસે બોલાવી અને કડક અવાજમાં કહ્યું, બેટા, એ માણસ ક્યારેય નહીં સુધરે. તેને પાઠ ભણાવવાનો બસ એક જ રસ્તો છે, છૂટાછેડા. હમણાં જ કોર્ટ જઈએ અને તેની અક્કલ ઠેકાણે લાવીએ. નૈનાએ માની વાત સાંભળી અને કાંઈ પણ વિચાર કર્યા વગર હા પાડી દીધી. તેને લાગવા લાગ્યું હતું કે જો તેણે આ પગલું ન ભર્યું તો તેની જિંદગી હંમેશા માટે બરબાદ થઈ જશે. બંને મા દીકરી કોર્ટ પહોંચી અને છૂટાછેડાનો કેસ દાખલ કરી નાખ્યો. જ્યારે કોર્ટમાંથી આકાશને નોટિસ ગઈ તો તે કોઈપણ હિચકિચાહટ વગર કોર્ટ પહોંચી ગયો. જજ સાહેબે જ્યારે તેને સવાલ કર્યો તો તે શાંત સ્વરમાં બોલ્યો, સાહેબ, મારી પત્ની કહે છે કે હું મારી માને મૂકી દઉં અને એકલો તેની સાથે રહું. હું એવું ક્યારે નહીં કરી શકું. મારી માએ મારા માટે જે કંઈ પણ કર્યું છે તેનું ઋણ હું જિંદગીભર પણ નહીં ચૂકવી શકું. જો નૈના મારી સાથે રહેવા માંગે છે તો તેને મારી મમ્મીને પણ અપનાવવા પડશે. પરંતુ જો તેને આ વાત મંજૂર નથી તો હું એને રોકીશ નહીં.
જજ સાહેબે નૈના તરફ જોયું અને પૂછ્યું, શું તમે તમારા સાસુ સાથે આ લગ્ન નિભાવી શકશો? નૈનાનો ચહેરો ગુસ્સાથી તમતમી ઉઠ્યો. તેણે એક ક્ષણ પણ વિચાર્યા વગર જવાબ આપ્યો, ના, હું એ મહિલા સાથે નહીં રહી શકું. જો આકાશને મારી સાથે રહેવું છે તો એને અલગ મકાન લઈને રહેવું પડશે. જજ સાહેબે બંનેની વાત સાંભળી અને માથું હલાવીને કહ્યું, જો તમારામાંથી કોઈ પણ એકબીજાની શરતો માનવા માટે તૈયાર નથી, તો આ લગ્નનું કોઈ ભવિષ્ય નથી. સારું એ જ રહેશે કે તમે બંને અલગ થઈ જાઓ. જજ સાહેબના હસ્તાક્ષરની સાથે બંનેનો સંબંધ હંમેશા માટે ખતમ થઈ ગયો.
નિર્ણય પછી આકાશ જ્યારે ઘરે પાછો ફર્યો તો સુમનબેન બેચેન થઈને તેની રાહ જોઈ રહ્યા હતા. સુમનબેન ધ્રુજતા અવાજે બોલ્યા, બેટા, મારી હવે ઉંમર થતી જાય છે. હું તો આજે છું અને કાલે નહીં હોઉં. મારા લીધે તું પોતાનો સંસાર શું કામે બરબાદ કરે છે? તારા લગ્ન તૂટ્યા એ પીડા મારાથી સહન નથી થઈ રહી. જા, તારી પત્નીને મનાવી લે. મારા વગર પણ તારું ઘર વસી જશે. પરંતુ આકાશ સુમનબેનના પગ પાસે બેસી ગયો અને તેમનો હાથ પકડીને બોલ્યો, મમ્મી, તમે જ મારી જિંદગી છો. હું તમને એકલા નહીં મૂકી શકું. હું તમારી દેખભાળ કરું એ મારું કર્તવ્ય છે. હું તમારા વગર જીવી નહીં શકું. આટલું સાંભળતા સુમનબેનની આંખમાં આંસુ છલકી પડ્યા. ત્યાં નયનાના પિયરમાં વાતાવરણ અજીબ થઈ ગયું હતું. છૂટાછેડા પછી તેની દુનિયા બદલાઈ ગઈ હતી. હવે જ્યારે કોઈ પણ તેના માટે નવો સંબંધ લઈને આવતો, એ તેના છૂટાછેડાનું કારણ જાણ્યા પછી સંબંધ કરવાની ના પાડી દેતા. ધીરે ધીરે તેની બદનામી થવા લાગી. જે સ્ત્રી પોતાના સાસુની સેવા ન કરી શકે એ ઘર કઈ રીતે સંભાળશે? નૈના અને તેની મમ્મી નવા સંબંધની શોધમાં 3 વર્ષ સુધી લાગેલા રહ્યા, પરંતુ કોઈ પણ તેને અપનાવવા માટે તૈયાર નહોતું. આખરે તેમણે હાર માની લીધી. આવી જ રીતે 4 વર્ષ વીતી ગયા. એક દિવસ અચાનક નૈનાની મમ્મીની તબિયત ખરાબ થવા લાગી. ઘરમાં તેમની હાલત જોઈને નૈનાનો ભાઈ અને ભાભી ચિંતિત રહેવા લાગ્યા, પરંતુ ચિંતા ફક્ત દેખાવા માત્ર હતી. પછી એક દિવસ નૈનાની ભાભી ગુસ્સાથી રાડ પાડીને બોલી, સાંભળો, હું આ ડોસી સાથે નહીં રહી શકું. કાં તો એને અહીંથી નીકાળો, નહીંતર હું જતી રહું છું.
નૈનાનો ભાઈ પોતાની પત્નીની વાત સાંભળીને મજબૂર થઈ ગયો. તેણે નૈનાને કહ્યું, "જો નૈના, હું કંઈ નથી કરી શકતો. મારી પત્ની રોજ રોજ ઝઘડા કરે છે. તું મમ્મીને પોતાની સાથે લઈને જા, જે પણ ખર્ચો થશે તે હું આપી દઈશ." ભાઈની વાતો સાંભળીને નૈના અને તેના મમ્મીના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. નૈનાને આજે અહેસાસ થયો કે તેણે આકાશ સાથે કેટલું ખોટું કર્યું હતું. તેણે પોતે પણ આ જ તો કર્યું હતું. પોતાના સાસુને ન અપનાવવાની જીદે તેની જિંદગી બરબાદ કરી નાખી હતી. હવે એ જ પીડા તેની માને પણ સહન કરવી પડી રહી હતી. આંખમાં આંસુ સાથે નૈનાએ તેના ભાઈને કહ્યું, "ભાઈ, મમ્મીએ એકલા હાથે આપણને ઉછેરીને મોટા કર્યા અને આજે તમે એને બોજ સમજી રહ્યા છો?" પરંતુ ભાઈએ ખભા ઊંચા કરીને કહ્યું, "બહેન, હું મજબૂર છું. મારી પત્નીએ સાફ શબ્દોમાં કહી દીધું છે કે મમ્મી રહેશે તો તે ઘર મૂકીને જતી રહેશે. હવે તું જ કંઈ કર." નૈનાની મમ્મી ચૂપ હતી અને તેની આંખોમાં આંસુ હતા. એ મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા, મેં પણ આ જ તો કર્યું હતું. મારા જમાઈને મારી દીકરી સાથે રાખવા માટે તેની માને અલગ કરવાની જીદ કરી હતી. આજે એ જ જીદ મારા દીકરાની પત્ની કરી રહી છે. નૈનાની આંખમાંથી ઝરઝર આંસુ વહેવા લાગ્યા. હવે તેને પૂરી રીતે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. કાશ મેં મારા સાસુને અપનાવી લીધી હોત. કાશ મેં આકાશની વાત સમજી હોત.
પછી એક દિવસ તેની મમ્મીએ તેના માથા પર હાથ રાખ્યો અને ધીરા અવાજમાં બોલ્યા, "બેટા, જે કંઈ પણ આપણે કર્યું હતું એ જ બધું હવે આપણી સામે આવી રહ્યું છે. આપણે આવું ક્યારેય નહોતું કરવું જોઈતું. હવે એક કામ કર, તારા પતિ પાસે પાછી જતી રહે અને તેની પાસે માફી માંગી લે. મને વિશ્વાસ છે કે તને જરૂર માફ કરી દેશે." નૈનાએ પોતાની મા સામે જોયું. તેનો અવાજ રૂંધાઈ ગયો અને તે બોલી, "પરંતુ મમ્મી." "ના બેટા." એની મમ્મીએ તેની વાત વચ્ચેથી જ કાપી નાખી. "હવે મોડું ના કર. હું જાણું છું કે તને પણ અહેસાસ થઈ ગયો છે કે માની સેવા દીકરો જ કરે છે. હું નથી ઈચ્છતી કે તું પણ એ જ તકલીફ ઉપાડે જે મેં સહન કરી છે." નૈનાની અંદર ભાવનાઓનું તોફાન ઉમડી પડ્યું. તેને સમજાઈ ગયું કે તેણે કેટલી મોટી ભૂલ કરી નાખી હતી. પછી થોડું પણ મોડું કર્યા વગર તે પોતાની મમ્મીને પગે વાગી અને સીધી પોતાના પતિના ઘર તરફ નીકળી પડી. આકાશના ઘરે, જ્યાંથી તે પોતાના અભિમાન સાથે નીકળી હતી, આજે એ જ માથું નમાવીને પાછી ફરી હતી. તેણે સહેજ સંકોચ સાથે દરવાજો ખખડાવ્યો.
આકાશ રસોડામાં પોતાની બીમાર મા માટે ચા બનાવી રહ્યો હતો. ધીરે ધીરે દરવાજા તરફ આગળ વધ્યો અને દરવાજો ખોલ્યો. સામે નૈનાને ઊભેલી જોઈને તેની આંખો પહોળી થઈ ગઈ. તે એકદમ સ્તબ્ધ રહી ગયો અને બોલ્યો, "નૈના, તું અહીં? શું જરૂર હતી અહીં આવવાની?" આકાશના અવાજમાં ગુસ્સો સાફ છલકાઈ રહ્યો હતો. નૈના એકદમથી તેના પગમાં પડી ગઈ અને રડવા લાગી, "આકાશ, મને માફ કરી દો. મેં બહુ મોટી ભૂલ કરી નાખી. જે કંઈ પણ અમે તમારી મમ્મી સાથે કર્યું, એનું ફળ મને મળી ગયું છે. મારી ભાભી પણ મારી મમ્મી સાથે એ જ કરી રહી છે જે મેં તમારી મમ્મી સાથે કર્યું હતું. ત્યારે મને અહેસાસ થયો કે માને ઠુકરાવવાનું દર્દ શું હોય છે. મને માફ કરી દો. હું તમારી મમ્મીની સેવા કરવા માંગુ છું." આકાશે તેને ઝટકાથી ઊભી કરી અને તીક્ષ્ણ નજરોથી જોયું. "હવે જ્યારે તને પીડા અનુભવાય ત્યારે તને મારી મમ્મીની યાદ આવી? જ્યારે મેં તને વારંવાર કહ્યું હતું કે મમ્મીને અપનાવવાનું શીખ, ત્યારે તને મારી વાતો ફાલતુ લાગતી હતી અને હવે તને માફી જોઈએ છે?" નૈના રડતી રહી. "હા આકાશ, મેં ઘણું મોડું કરી નાખ્યું, પરંતુ હું સાચે બદલાઈ ગઈ છું. મને એક તક આપી દો." આકાશ કંઈ કહે એ પહેલાં જ બીમાર સુમનબેનનો અવાજ આવ્યો, "નૈના, અહીં આવ બધા." નૈના ઝડપથી તેમની પાસે પહોંચી અને તેમના પગમાં પડીને રડવા લાગી, "મમ્મી, મને માફ કરી દો. મેં તમને ઠુકરાવી દીધા હતા, પરંતુ હવે હું તમારી સેવા કરવા માંગુ છું. મને તમારી પાસે રાખી લો." સુમનબેને ધ્રુજતા હાથે તેના માથા પર હાથ ફેરવ્યો. "બેટા, ભૂલ માણસથી જ થાય. જો તને તારી ભૂલ સમજાઈ ગઈ છે, તો હું તને માફ કરું છું." આકાશે મા તરફ જોયું. "મમ્મી, તમે આટલી સહેલી રીતે તેને માફ કરી રહ્યા છો?" સુમનબેન હળવી મુસ્કાન સાથે બોલ્યા, "બેટા, જ્યારે કોઈ સાચા મનથી પોતાની ભૂલ સ્વીકારે છે, તો એને બીજી તક આપવી જોઈએ." આકાશે ઊંડો શ્વાસ લીધો અને ધીરેથી કહ્યું, "ઠીક છે, પણ હવે કોઈ શરત નહીં. જો તું સાચે બદલાઈ ગઈ છો, તો મમ્મીને સેવામાં કોઈ કમી ના રહેવી જોઈએ." નૈનાની આંખોમાં હરખના આંસુ છલકાઈ પડ્યા. તેણે માથું હલાવીને હા પાડી. ત્યાર પછી સુમનબેને ફરીવાર બંનેના લગ્ન કરાવી નાખ્યા. નૈનાએ હવે એક નવા વિચાર સાથે પોતાનું ઘર વસાવ્યું. તેણે પોતાના સાસુની સેવા કરી અને પોતાના પતિને ક્યારેય પણ ફરિયાદ કરવાની તક ન આપી.
ત્યાં જ્યારે નૈનાના ભાઈ અને ભાભીને ખબર પડી કે નૈના પોતાના સાસુ સાથે ખુશ છે, તો એમને પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે પોતાની મમ્મીને અપનાવી લીધા અને તેમની સેવા કરવા લાગ્યા. મિત્રો, ક્યારેક ક્યારેક જે પીડા આપણે બીજાને આપીએ છીએ ને, એ જ પીડા પાછી વળીને આપણને મળે છે. પરંતુ સાચે સમયે પોતાની ભૂલ માની લેવી એ જ સાચી માણસાઈ કહેવાય. મિત્રો, તમને આ કહાની કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.